Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે છે ને તમે બધા? તો ફરી એક વખત તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે છે ને જો સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે તો અમારી જો નવ્યા છે એનો જન્મદિવસ છે, તો બધાય કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં અને આશીર્વાદ આપજો અમારી નવ્યાને. જો નવ્યા, હાય કહી દે બધાને. હાય, આજે મારો બર્થડે છે કે તો. હા જો, હા, ક્યાં જવાનું છે? બાલ મંદિરે.
સ્કૂલે લઈને જવાનું છે કે?
હા, તારી બેનપણીને બધાને દેવાની છે. શું કહેશો તમે?
તો બધાને જય માતાજી. અને જો નવ્યાબેન હાટુ ચોકલેટ લાવ્યા છીએ, આપણે આંગણવાડીએ જવાનું છે નવ્યાબેનને સ્કૂલે મૂકવા અને ત્યાં જેટલા બાળકો છે એટલાને આપણે ચોકલેટ ને એવું દેવાનું છે. અને બધા હેપી બર્થડે કોમેન્ટમાં લખી નાખજો અમારી નવ્યા માટે. અને જો અમે જઈએ છીએ અત્યારે નિશાળે, સ્કૂલે એટલે નવ્યાની હા, બાલ મંદિરે.
બાલ મંદિરે.
તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો. અને અમારા નવ્યાબેને જો ખોખું લઈ લીધું છે અને હવે જવાના છે એમ કે અમે જઈએ છીએ કે બર્થડે ઉજવવા કે
શું કેશ નવ્યા, તું શું કેશ? સ્કૂલે. હા, હાલો મિત્રો, તો આજે છે ને જો અમારી નવ્યા 3 વર્ષની કમ્પ્લીટ થઈ ગઈ છે અને કાલથી હવે ચોથા વર્ષમાં બેઠી જશે. તો બધાએ હેપી બર્થડે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
સ્કૂલે આવી ગયા છે અને નવ્યાબેન જો જાય છે એવું છે. તો નવ્યાની સ્કૂલમાં આવી ગયા છીએ અને જો નવ્યાબેનનો બર્થડે ઉજવવાનો છે એવું છે. તો જો બધા એમના દોસ્તાર ને બધા જો બર્થડે ઉજવે છે એવું છે. તો જો અત્યારે છે ને નવ્યાનો બર્થડે ઉજવાઈ રહ્યો છે એવું છે એની સ્કૂલમાં. સ્મિતા ઊભી છે, મારા નવ્યાબેન ઊભા છે એવું છે. તો જો અમારા નવ્યાબેન ઊભા છે એવું છે. તો જો આવી કઈક સ્કૂલમાં કઈક મોજ હોય છે નવ્યાબેનની એવું છે. તો જો અમારા નવ્યાબેન છે ને અત્યારે જો બધાને એક એક ચોકલેટ વેચે છે એવું છે.
તો અમારા નવ્યા બેનનો બર્થડે જો આ રીતે કંઈક ઉજવો છે એવું છે. બાકી આપણે ઘરે નથી ઉજવો, પણ સ્કૂલે આવીને ઉજવો છે એવું છે. તો હાલો મિત્રો, તો આપણે નવ્યા બેનને સ્કૂલે મૂકીને વી આવ્યા છીએ અને આપણે જો બર્થડે ત્યાં આંગણવાડીમાં ઉજવો છે, કારણ કે આપણે ઘરે ન ઉજવો એટલે આપણે જો બધા છોકરાને ચોકલેટ વેચી છે અને અમારા નવ્યા બેનને ત્યાં આંગણવાડીએ મૂકી અને ત્યાં ઉજવી કાઢવીને વી આવ્યા છે એ ઘરે. તો જો અસ્મિતા ઊભી છે એવું છે, હું કહીશ તું?
કાંઈ નહીં, મને કીધું છે.
તો એ
નવ્યાને જો હવે બાલ મંદિરે મૂકીને વયા છે ઘરે, અને હવે આવશે નવ્યા પાછી બાલ મંદિરથી, પછી તમને પાછા વિડીયોમાં બતાવશું.
હા હા,
હવે આવશે 1 વાગે ઘરે, ત્યાં સુધી બાલ મંદિરે બેઠશે હવે.
તો જો એ 1 વાગ્યાની રજા પડે ત્યારે આપણે લઈ આવીશું. અને આજ આખો દી શું કરશું એ આ વિડીયોમાં તમને જોવા મળશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને નવ્યા બેન સ્કૂલે લઈ આવ્યા છે. હે, સ્કૂલે ગઈ હતી ને? હા, ત્યાં હું કેમ બર્થડે ઉજવો હતો, કેમ કેમ કર્યો હતો કેતા? તો અમારે નવ્યા બેન બી આવ્યા છે સ્કૂલેથી અને હવે પછી પાછા. તો હાલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નવ્યા હાટું થઈને બર્થડેનો ડેકોરેશન લેવા માટે. કેક તો અત્યારે નહીં લાવી, કારણ કે લઈને આવશું તો ઓગળી જાય. અને અમારે નવ્યા બેન તો જો સવારમાં તૈયાર કર્યા થાય, અત્યારે છું ને ત્યાં વિખાઈ ગયા છે, વિખાઈ ગઈ ને. તો હાલો મિત્રો, આપણે જો છે ને ડેકોરેશનનો સામાન લેવા જતા હતા, પણ એ પ્લાન કેન્સલ થયો અને સર્કલમાં વી આવ્યા છે. તો જો અત્યારે આપણે સર્કલમાં કેક કાપવાની છે ને, જો બધા આવી ગયા છે એવું છે. તો જો અસ્મિતા, નવ્યા ને ઓલકા વિપુલભાઈ ને અમારા ભાભી ને બધા જો, પણ અંધારામાં છે ને બરોબર હરખો વિડીયો નહીં આવે એવું છે. તો ત્યાં અંજવાળો હશે ને ત્યારે હરખો વિડીયો લઈશું. કેક લેવા આવી ગયા છીએ અને જો વિપુલભાઈ કેક લઈ લીધી છે એવું છે. અને હવે જવાનું છે આપણે સર્કલમાં. તો વિડીયો ઠેઠ સુધી જો વિપુલભાઈ શું કહેવું,
એટલે બન્યા રહેજો નહીં, જોયા કરજો વિડીયો.
એમ કેવું છે?
બન્યા શું રે?
તો જો આમ કેક લેવા આપણે પગી જતા એવું છે.
કેક લેવા આવી ગયા છે શિવાજી સર્કલ એકદમ. શું નાખો દુકાનનું નામ?
હા, કેશવ કેશવ કેક
કેશવ. અને રવિવારે આપણે છે પાછું ઓપનિંગ છે માં મેલડી ઇલેક્ટ્રિક ને આવવાનું છે, તો જોજો વિડીયો આજનો તે અને રવિવારનો જોજો ઓપનિંગ નો.
એ બાજુમાં છે. હા હા, તો સારું હાલો. જો અમારે બર્થડે ગર્લ તૈયાર થઈ ગયા છે એવું છે. શું કહીશ તું? હે, કેક ખાવાની છે તારે એવું છે? તો હાલો, જો અમારી નવ્યા બેન તૈયાર થઈ ગયા છે અને હવે કાપવાની છે કેક. કેક લાવ્યા બટા? કે કેક લાવ્યા? તો ભાઈ કેક આવી ગઈ છે.
નવ્યા થઈ ગયા.
છે
અને અમારા નવ્યાનો બર્થડે છે ને અમારે જો સર્કલમાં ઉજવવાનો છે ને, સર્કલમાં અમારે કેક કાપવાની છે.
એને ખબર જ હોય.
તો અમે છે ને જો સર્કલમાં પૂગી ગયા છે. અમારા માસીની બધા જો અહીંયા જો આ બધા સર્કલમાં પૂગી ગયા છે. બહુ રિઝલ્ટ આવશે નહીં, એટલે તમે છે ને બધા બકાડી લેજો.
બર્થડે છે તો આજે છે અમારા નવ્યાબેન નો બર્થડે.
જો અહીંયા જો અમારી નવ્યાની કેક
જો એમના પપ્પા ઉજવે છે
બનાવવાની છે
છે,
અને આ રીતની કંઈક કેક છે.
ભાઈ.
હાલે પૂજા હળગાય.
જોઈ શકતા છો.
મારે
હવે રીલ બિલ પછી બનાવજો.
અને જો અહીંયા વિપુલભાઈ પણ બ્લોગ ઉતારે છે, એનો બ્લોગ પણ શરૂ છે. અને જો હાલો મિત્રો, જો અમારી નવ્યા છે.
જય. તો જો આપણે છે ને અત્યારે કેક કાપવાનું ચાલુ કર્યું છે.
નવ્યાનો બર્થડે ઉજવે છે એના પપ્પા
હા, અમારી નવ્યાનો બર્થડે છે.
બોલાઈ ગઈ. ફિલ્ટર હારું નહીં જડે હો અત્યારમાં.
ફિલ્ટર કર્યા વિનાનું.
નવ્યા અહીંયા જો તો બટુ
તમારા બધા આઈફોન
આ નહીં હળગી.
જો.
લાવું હળગાવ.
ઉભા રહો, એક ટ્રાય માર લો, નકર આજકાલ પૂજાને આપી એને ઉતારવાનું છે. રેડી? આને કે ઓરે બી બસ.
રિયાઝ
બસ ઓલું કાગળ કાઢ નાખો.
ચાલો બેટા.
Happy birthday to you.
Happy birthday,
ફૂક માર, ફૂક માર,
Happy birthday
happy birthday
માર માર તો તાર બાસ આયા.
happy birthday to you.
happy birthday to you.
કાપ કેક કાપ લે.
કેમ કવાલો હવે?
તારે પાર્ટી છું.
વાહ,
તો અમારા વિજયભાઈ ને અસ્મિતાબેન કેક કાપે છે, નવ્યાને ખવડાવે છે.
આ અમારા નવ્યાનો આજ બર્થડે છે. કા નવ્યા?
કાલની સ્નેપ આમને ભરી આ બે
ઊભા રહેજો મારો કે. તો જો અમારે નવ્યા બેન ને વાહ હવે જો
લે ખાઈ જા, ખાઈ જા.
એક જ સેવ છે, પણ
હે
લે મારું તો ખા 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 આ ખાઈ લે.
મારામાં તો એક જ દેખાડ.
ખાઈ તો લેવા દે ને. હાલ તું તાર સેવ કરવો હોય કરી નાખી.
હા લે.
તો અમારા ફોટા લઈ લેજો એમને જરી જરી એમાં ને એમાં ઉપર લે.
તને પાછી નાખી કેમ?
આન કે રહેતો સપ્લાય આવતા ને માથે મૂકી ગયો, સપ્લાય આવી જાય.
સપલા ને લેવા.
ચપલા લેવાય નથી.
કોણ
અંકલ ને નવ્યા બે.
દે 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 અંકલ ને ખવડાય.
એ
પાય આવે થોડી. ફોટો ફોટો જોતો તો 500 રૂપિયા થાય.
તો અમારા લતા માસી છે એવું છે, અને આ નવ્યા બેન ને કેક ખવડાવે છે એવું છે.
અહીંયા આમું જો અહીંયા.
આઈને જ ખવડાય નવ્યા.
આવીને ખવડાય, થોડીક લઈને ખવડાવાય.
ઓકે હાલો ડન ડન.
હા
હવે છે ને જો વિપુલભાઈ નો એનો વારો આવી ગયો છે. ફૂલ ફેમિલી છે.
અહીંયા અહીંયા ધ્યાન.
દાંત કાઢ ને બેટું,
ખાવા આવી ગયા છે નવ્યાની
એ પિંચુભાઈ
દાંત કાઢો.
હા,
બર્થડે ની.
ઉભા રહેજો, વિડીયો લેવાનું બાકી છે.
દોસ્તી જીજે 4 વાળા
તો તમે જીતે
તો અમારા પિંચુને ખવડાય, પિંચુને.
પિંચુન ખવડાય, પિંચું ને
આહા, મજા આવી તને?
સેજલબેન ને ખવડાય બટુ. હાલો મિત્રો, આ છે ને જો એના મોટા પપ્પા ને મોટા મમ્મી બે આવી ગયા છે. હા, નવ્યાના મોટા પપ્પા ને મોટા મમ્મી, એના અંકલ ને આંટી.
હા ભાઈ બધાયરા છે, એનું જે નામ હોય.
એનું ઓરિજિનલ નામ વિજય છે.
આમ આમ
આ એક કે ફોટો આલો ડન.
આ અમારા છે ને નવ્યાના લાટકા ફઈ છે, એકના એક છે.
તો આ જો
હાલો અમને પેલા એક ફોટો પાડી દો.
એને પેલા ફોટો પાડવો જોઈએ.
હવે એનો બધાથી છેલ્લે વારો આવેલો છે, એનો પેલા વારો લેવાનો, એનો બધાથી છેલ્લે આવ્યો.
એ નવ્યા, નવ્યા
હે પૂંજા,
કઈ નવડી મોઢામાં ન નખાય.
એમ કરમાં દાંત કાઢ.
એ આમ કરવા જો બેટું, આય જો ખાલી દાંત કઢાલ.
એ હરખ્યા ઊભી તો રે પૂંજા.
તો નવ્યાના અંકલ આવી ગયા છે, એનું નામ લઈ લીધું છે. શું લીધું છે નવ્યા?
હા, નવ્યા લઈ લીધું છે ને ફોટા પાડે છે.
ભાઈ રહેવા દેજો ચોકલેટ હજી ઠેઠ સુધી.
ઓકે
એ ચોકલેટ. નવ્યાના બીજા અંકલ આવી ગયા છે.
મેં તારા ફોનમાં
આવડા મિત્રો ફરીવાર આવ્યા છે, ફોટો બાકી રહી ગયો હતો એટલા માટે એવું નથી.
ઓલું લાગે તો ઓલું કાઢ નાખો પૂંજા, ઓલું કાઢ નાખ. અને શું કહેવાય?
આ છે ને જો છે ને પહેલી વાર કેક નહોતું મળ્યું ને એટલે બીજી વાર
કેક ખાવા આવ્યા છે.
હેલો, અમારા ભીખાલાલ પહેલી ફેરીમાં રિઝલ્ટ સરખું આવ્યું નહોતું એટલે હવે
છે ને પાછા કેક ખાવા પહોંચી ગયા છે, એવું છે. એક ફઈ આવ્યા છે, બાકી રહી ગયા હતા, એવું છે.
વાહ બેટુ વાહ, વાહ બેટુ વાહ.
તો આપણે બાકી રહી ગયા હતા ને તે જો મેં મારે હાથે ચાલુ કર્યું, કોઈ ખવડાવતું નતું ને એટલે. અહીં જો ફોટોશૂટ હાલે જો, અને અમારે બર્થડે ગર્લ જો આમ જો, પણ ક્યાં પહોંચી છે જો.
Happy birthday Navya.
હું કસરત કરવા મળ્યા એવું છે એમ ને. એ પિંચુભાઈ,
Happy birthday Navya.
એ પિંચુભાઈ,
Happy birthday Navya.
આમ જો જો બાકી.
Hello મિત્રો, બધા કેક ખાવા.
હા હો,
Happy birthday Navya.
Happy birthday Navya.
મિત્રો અહીંયા છે ને જો સમજી સાટે છે, આમ જો તમે બધા જોઈ શકતા થશો. અહીંયા છે ને જો આ બધા મિત્રો અહીંયા છે ને જો વિપુલભાઈ નો વિડીયો શરૂ છે અને અહીંયા અમારે પૂંજા, શું કેશ પૂંજા તું?
કેક ખાવી મજાની કેક હતી, ચોકલેટ કેક લાવ્યા હતા.
ગાઈસ, આ લોકો છે ને મેં ફોટા પાડવામાં રહ્યા ને તા કેક બધી ખાલી કરી ગયા.
હા, એવું છે, તો તું કેક વગરની રહી ગઈ ને?
અમારી વાહે કચરો આવ્યો તો આયા હું
આપણે કાલ પાછા આવશું કેક ખાવા તો.
રોજ રોજ કઈ કેક ન ખવાય.
હા, તો પછી આપણે તારા બર્થડે કેક લાવશું તો.
હાલો ડીશ ફાઇનલ.
હા, તો પછી જો અહીંયા અમારા માસી ઊભા છે, શું કહેશો માસી તમે?
હાલો મિત્ર, આજે નવ્યાનો બર્થડે હતો તો આપણે બધા સર્કલમાં ભેગા થયા છીએ અને કેક કાપી છે અને બધા જો મોજ કરે છે.
હા, જો બધા અહીંયા છે ને રમે છે બધા હો, નાના ની હારો હારો બધા મોટા બધા રમવા મળ્યા છે.
જો બધા મોજ કરે છે નવ્યાના બર્થડેમાં આજે ભેગા થયા છે અને બધા મોજ કરે છે. જો
અમારે બેન અહીં સાઈનાથી આવ્યા છે. શું કેવા
આ સાઈ નથી આવેલા છે. જો આવી જાય, જો નવ્યાને રિંગ પહેરી લીધી, કાંઈક માણે તાવ માણ
હવે માણસ છે એ કઈ થોડું ઢોર જેવા લાગે છે.
ભાઈ કેક
આ જો હે ને નવ્યા બેન, આ નવ્યાની રીલ ઓલી રિંગ હતી, પછી એને પહેરતી ને તે મેં પહેર લીધી છે, એવું છે.
સોડીની રીલ છે, રિંગ છે, રીલ એવું છે. હાલો મિત્રો, તો આપણે છે ને જો કેક ને એવું બધું કાપી લીધું છે અને બધા જો હવે ઘડીક બેઠશું ને ઘડીક છોકરાને બધાને રમાડશું, પછી જાશું બધાય ઘરે.
પાછા આ મારી માથે
એવું છે કાંક. જો કેક ને એવું બધું કાપી નાખ્યું છે ને જો બધા અલગ અલગ બધા હવોના ફોન હમડે છે ને બધા રમે છે ને એવું બધું કરે છે.
મને ન ગમે
એટલે કેરા
કે તમે
આય થાય માસી નહીં.
તો સારું મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે.
એમ ત્યાં હજી આપણે ઓલ બોક્સ અનબોક્સ કરવાનું છે.
એટલે હા, આશન જો જે ભાઈ ગિફ્ટ આવેલ છે ને એ આપણે ખોલવાની બાકી છે.
એને ફાઈ લાવ્યા
સારું હાલો, તો એ જોઈ લઈએ ને પછી આપણે વિડીયો પૂરો કરીશું. હાલો, નવ્યાબેન અનબોક્સિંગ કરે છે.
ઓલે ત્યાં.
એને આ આપ્યું છે ગિફ્ટ. એને આ આપ્યું કે તો આ પૂંજાએ આપ્યું છે.
એ આયા કોણે આપ્યું? મેં આપ્યું. હાલો હવે આમ લે, ડાયરેક્ટ આઈનું નામ ચડાવી દીધું લે.
અરે અરે, હાલો, એ તો જેનું પહેલા નામ આવ્યું એનું ગણાઈ જાય. વાહ ભાઈ વાહ, જો તો એના ફઈએ લઈ દીધા છે મસ્ત મજાના ચપ્પલ.
ક્યુટ ક્યુટ છપ્પર નવ્યા જેવા કા નવ્યા?
હા, કેવા લાગ્યા
હા, કંઈક બર્થડે માં આવ્યું છે.
બતાવ તો ખરી.
ફટાફટ આના ફોટા બે દી પછી પાછા.
નવ્યાના ફઈ હરખુડા? જો નવ્યાની રિંગ ઈ પહેરીને બેઠા એવું છે. અને જો અમારા માસીની ફોટાશૂટ હાલે છે એવું છે.
ગાઈસ, ફિલહાલ હવે ફોટા પાડવામાં
હવે અહીંયા છે ને બર્થડે પૂરો થઈ ગયો છે ને હવે આવડા રીલ ઉતારવાનું ચાલુ છે એવું છે. તો સારું હાલો બધા મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.